છોટાઉદેપુર જિલ્લાની પુનિયાવાંટ મોડેલ સ્કૂલના એકાણું જેટલા વિદ્યાર્થીઓની તબિયત લથડતા સાંસદ જસુભાઈ રાઠવા અને કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા વિદ્યાર્થીઓના ખબર અંતર પૂછવા હોસ્પિટલ પહોંચ્યા. છોટાઉદેપુર પાસે આવેલ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ શાળાના એકાણું જેટલા બાળકોની તબિયત લથડતા છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ, તેજગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને જેતપુર પાવી રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. જે વિદ્યાર્થીઓના સેમ્પલને લેબોરેટરીમાં મૂકવામાં આવ્યા છે. ત્યારે આજે સાંસદ જસુભાઈ રાઠવાએ વિદ્યાર્થીઓની ખબર અંતર પૂછવા હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્યારે કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા, અર્જુન રાઠવા સહિતના નેતાઓ પણ વિદ્યાર્થીઓની ખબર અંતર પૂછવા હોસ્પિટલ પહોંચ્યા હતા. જ્યાં સુખરામ રાઠવાએ જસુભાઈ રાઠવાને ગળે મળ્યા હતા. છોટાઉદેપુર, તેજગઢ અને જેતપુર પાવી હોસ્પિટલમાં દાખલ વિદ્યાર્થીઓની તબિયત સુધારા પર છે, પરંતુ જિલ્લાની તમામ એકલવ્ય મોડલ સ્કૂલમાં ભોજનની ફરિયાદો અગાઉના વર્ષોમાં પણ ઉઠવા પામી હતી. બાળકોને અપાતા ભોજનમાં સુધારો કરવામાં આવે તેવી વાલીઓ માંગ કરી રહ્યા છે. આ અંગે સાંસદ જસુભાઈ રાઠવા અને પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાએ આ મુજબ જણાવ્યું હતું.
એકલવ્ય નિવાસી મોડલ સ્કૂલ પુનિયાવાંટ ખાતેથી એકસો છ જેટલા બાળકોને અચાનક તબિયત બગડવાથી છોટાઉદેપુર, તેજગઢ અને જેતપુર પાવે પાવી મુકામે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને એમને વાયરલ ઇન્ફેક્શન છે કે પછી ફૂડ પોઈઝનિંગ છે એની તપાસ થઈ રહી છે, પરંતુ હાલ તમામ બાળકોની તબિયત એ ખૂબ સારી હાલતમાં છે અને એ ખૂબ વહેલા સાજા થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. બાળકોને સારું જમવાનું મળી રહે એના માટે અમારા પણ પ્રયત્નો છે. સુખરામભાઈ વિરોધ પક્ષના છે એટલે એમને વિરોધ કરવાની ભાષા આવે એટલે વિરોધ કરે.
રાજ્યના અતિ પછાત તાલુકો છોટા ઉદેપુરની એક જમાનાની આ રેફરલ હોસ્પિટલ ને હવે થઈ જનરલ હોસ્પિટલ. આ જનરલ હોસ્પિટલમાં દાખલ થયેલા તમામ બાળકો જે પુનિયાવાંટ એકલવ્ય રેસિડેન્સ સ્કૂલમાં ભણે છે અને એમને જમવામાં કંઈક ફૂડ પોઈઝનિંગ થયું એવું લાગે છે અને એને કારણે બધાને દાખલ કર્યા છે. એ સમાચાર પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા અને બધા મિત્રો તરફથી ખબર મળતા આ સામાજિક રીતે અમે બધા ભેગા થઈને આવ્યા છે. અર્જુનભાઈ રાઠવા છે, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ સોમભાઈ રાઠવા છે, નગીનભાઈ છે, શહેર કોંગ્રેસ પ્રમુખ રડિયા છે. બધા મિત્રો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે બધાને મળીએ, હકીકત થોડું જાણીએ અને જાણવા માટે જ આવ્યા છે. એ તપાસવાનો મારો બાકી છે, પણ છોકરાઓની ફરિયાદ હતી કે સેવ ટામેટાનું શાક, પછી રોટલી ભાખરી, અને છોકરાઓ કીધું કે રોટલી કાચી હતી. સેવ ટામેટાનું શાક દર ગુરુવારે પીરસાય છે એમને. ટામેટાના ભાવ આસમાને છે ત્યારે કેટલાક બિનઉપયોગી ટામેટાનો પણ ઉપયોગ થઈ ગયો હોય એવું મારું અનુમાન છે અને એને કારણે આ છોકરાઓને ફૂડ પોઈઝનિંગ થયું હોય, ડૉક્ટરો જે કહેતા હોય તે, પણ લગભગ આ ફૂડ પોઈઝનિંગનો પ્રશ્ન છે. માંગણી તો હજુ જાણી નથી હતી, પૂછવાની બાકી છે. અમે માંગણી કરીએ છીએ કે રાજ્ય સરકાર જે કોન્ટ્રાક્ટ આખા રાજ્યની જેટલી પણ શાળાઓ છે એનો કોન્ટ્રાક્ટ આપે છે, સાચું મટીરિયલ એટલે અનાજ પહોંચાડવાનો પણ કોન્ટ્રાક્ટર હોય છે, શાકભાજીનો પણ કોન્ટ્રાક્ટ હોય છે, દૂધનો પણ કોન્ટ્રાક્ટર હોય છે, અને આ બધું ગાંધીનગર ખાતેથી બીસેક મારફતે થતું એવું લાગે છે મને. અને ત્યાંની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા ખામીયુક્ત છે. મને ખબર છે ત્યાં સુધી જ્યાં હું વિરોધ પક્ષના નેતા હતો તે વખતે પણ બીસેકની બાબતમાં થોડી ચર્ચાઓ કરી હતી, પણ સરકારે એના પર ધ્યાન આપ્યું નહોતું. અગાઉના વર્ષોમાં ગુજારિયા કેમ્પસ, લીંડા ટેકરા અને વડા તલાવ, આ બધી જગ્યાએ આવો પ્રશ્ન ઊભો થયો હતો. છોકરાઓ જમવાની બાબતમાં પણ અપવાસ પર બેઠા હતા, સારું મળતું નથી અને અમે જાતે ચેક કર્યું, ખામીયુક્ત જમવાનું મળે છે. આ સુધારો સરકારે કરવો જોઈએ. ધારો કે અહીંયા પુનિયાવાડ છે તો છોટાઉદેપુર તાલુકાનો જ માણસ કોઈ કોન્ટ્રાક્ટર હોય તો એ તાજું શાક પહોંચાડે, દૂધ પણ તાજું પહોંચાડે અને થોડી કાળજી પણ રાખે. આ રાજ્ય કક્ષાએથી જે કોન્ટ્રાક્ટ નક્કી થાય છે એમાં મિલીભગત સરકારની હોય એમ કહી શકાય. મારે આ ચેક કરવું હતું, ચેક કરવાનું બાકી છે, પણ કોઈ એજન્સી ગુજરાતની આખા રાજ્યમાં આ મટીરિયલ પૂરું પાડે શાકભાજી. અને મેં જોયું છે અગાઉના વર્ષોમાં કે શાકભાજી ઘણી વખત સડેલું પણ હોય આવે છે, પાકી ગયેલું પણ આવે છે, અને એ દુરસ્ત એમને કરવું જોઈએ. અહીંયા એની કમિટી હોવી જોઈએ, જે રસોડા બનતી હોય એની કમિટીઓ પણ હોવી જરૂરી છે, વાલીઓની પણ કમિટી હોવી જોઈએ અને એમની પાસેથી પણ સલાહ સૂચન લેવા આવવા જોઈએ, લેવાતા નથી એવું ધ્યાન પર આવ્યું છે. કેટલાક છોકરાઓ તો એમ પણ કીધું કે અમને ડ્રેસ નથી આપ્યો,
બે વર્ષથી
બે વર્ષથી ડ્રેસ નથી આપ્યો, સાબુ નથી મળતું, તેલ નથી મળતું, આવી પણ ફરિયાદ છે.
તેલ નથી.
પણ આ બધું ચેક કરવાનું રહ્યું.
અમે બધા નક્કી કરીએ છીએ કે આવું જ આખા રાજ્યમાં ચાલતું હશે તો અમારી કોંગ્રેસના વડીલોને કહી આ સરકારની જેટલી પણ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે છોકરાઓને ભણવાની, એમાં કમિટી બનાવી અને કઈ કઈ વ્યવસ્થામાં ખામી છે, શું કરી શકાય, પોઝિટિવ નેગેટિવ નહીં. આખરે તો છોકરા ગુજરાતના એ આપણા છોકરા છે, એમનું હેલ્થ સારી રહે એના માટે અમે બધા શહેરો ભેગા થઈને કામ કરવાના અને એ કામમાં બીજા પક્ષ પણ જોડાય એવી અપેક્ષા રાખું છું.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।